જય લિબરેલ. નમસ્કાર દોસ્તો, Ppsk Laxminagar Morbi બ્લોગમાં કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. દોસ્તો, આજે સંસ્થા પરિષદમાં મનોજભાઈ લીખિયા અને તેમનું પૂરું ફેમિલી પધાર્યું છે. તો આજના દિવસે આ પૂરા પરિવારનું સંસ્થા પરિવાર વતી હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. દોસ્તો, અગિયાર દિવસ આજે થયા મનોજભાઈના સસરા જયંતિભાઈ વસિયાણીની દુઃખદ અવસાન થયું, તેનો આજે અગિયારમો દિવસ છે. તે નિમિત્તે સંસ્થામાં રહેતા અંધ ભાઈ બહેનોને આજે આ પરિવારે ભોજન કરાવવા આવ્યો છે. ત્યારે એ દિવ્ય આત્મા જ્યાં ક્યાંય પણ હશે ત્યાંથી આ પરિવાર ઉપર પોતાનો આશીષ વરસાવી રહી હશે. ત્યારે આપણે સૌ દિવ્ય આત્મા માટે કુદરતને પ્રાર્થના કરીએ કે કુદરત દિવ્ય આત્માને પોતાના શ્રી ચરણોમાં વસાવે અને આ પરિવાર ઉપર જે દુઃખ આવી પડ્યું છે તેને સહન કરવાની કુદરત શક્તિ આપે એવી જ કુદરતના ચરણોમાં પ્રાર્થના. આજનું મેનુ છે પંજાબી શાક, પરોઠા, જાંબુ છે, દાળ ભાત છે, સલાડ, પાપડ અને છાશ. દોસ્તો, આપ સર્વે જેમ જાણો છો તેમજ સંસ્થા મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે નેત્રહીનોના સર્વાંગી પુનર્વસન અર્થે છેલ્લા અગિયાર વર્ષથી કાર્યરત છે. ત્યારે આપ સર્વેને આ વિડીયોના માધ્યમથી સંસ્થા મુલાકાત લેવા માટે આપ સર્વેને આમંત્રણ પાઠવીએ છીએ કે આપ એક વખત સંસ્થાની મુલાકાત લેવા માટે અવશ્ય પધારો. તો આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું નવા બ્લોગ, નવી અપડેટ સાથે. ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.